નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and News. મિત્રો, હોળી પહેલાં જ સરકારી કર્મચારીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. મોંઘવારી ભથ્થામાં આટલો વધારો જોવા મળી રહ્યો છે. આ રાજ્ય સરકાર દ્વારા સરકારી કર્મચારીઓ માટે હોળી પહેલાં એક મોટા સારા સમાચાર લઈને આવી છે. રાજ્યની સરકારે પોતાના કર્મચારીઓને મહત્વની ભેટ આપતા મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો કરવાની જાહેરાત કરી છે. આ વધારા બાદ રાજ્યના કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું 53% થઈ ગયું છે. આ વધારો માર્ચ 2025થી લાગુ થયો છે, જેનો લાભ રાજ્યના 3 લાખથી વધુ કર્મચારીઓને મળશે. આ નિર્ણયથી કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો થશે, જેનાથી તેમની આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તહેવારોની સિઝનમાં તેમને આર્થિક રાહત મળશે. બજેટમાં મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત કરવામાં આવી છે. છત્તીસગઢ સરકાર દ્વારા મંગળવારે રજૂ કરવામાં આવેલા 1.65 લાખ કરોડ રૂપિયાના બજેટમાં આ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. નાણામંત્રી ચૌધરીએ આ બજેટમાં રાજ્યના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં વધારો કરવાનો પ્રસ્તાવ મૂક્યો હતો, જેને મંજૂર કરવામાં આવ્યો હતો. આ બજેટ સરકારી કર્મચારીઓના હિતને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવી રહ્યું છે અને તેમના કલ્યાણ માટે તેમાં અન્ય ઘણી જોગવાઈઓ પણ સામેલ કરવામાં આવી છે. બજેટમાં રાજ્યના વિકાસ માટે વિવિધ ક્ષેત્રોમાં વ્યાપક રોકાણ યોજના પણ રજૂ કરવામાં આવી છે, જે રાજ્યના અર્થતંત્રને વેગ આપશે અને રોજગારીની નવી તકોનું સર્જન કરશે. તમને માર્ચના પગારથી વધેલા ભથ્થાનો લાભ મળશે. કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં આ વધારાનો લાભ એપ્રિલ મહિનામાં મળતા માર્ચના પગારમાંથી મળવાનું શરૂ થશે. આનો અર્થ એ થયો કે જ્યારે કર્મચારીઓને એપ્રિલમાં માર્ચ મહિનાનો તેમનો પગાર મળશે, ત્યારે તે મોંઘવારી ભથ્થામાં વધારો થઈને આવશે. આનાથી કર્મચારીઓની ખરીદ શક્તિમાં વધારો થશે અને તેઓ વધતી જતી મોંઘવારીનો વધુ અસરકારક રીતે સામનો કરી શકશે. રાજ્યના 3 લાખથી વધુ કર્મચારીઓને આ વધારાનો સીધો લાભ મળશે, જેનાથી તેમના પરિવારોનું જીવન ધોરણ સુધારવાની અપેક્ષા છે. ધન્યવાદ.